સર, આંગણવાડીનું મેરિટ લિસ્ટ ડિક્લેર થઈ ગયું છે?
આંગણવાડીનું મેરિટ લિસ્ટ?
હા.
હા, સરસ. આંગણવાડીની જે ભરતી પ્રક્રિયા 2025ની અંદર જે શરૂઆત કરવામાં આવી હતી તેનું આજની તારીખે મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. આંગણવાડી વર્કર અને angalwadi હેલ્પર, બરોબર? જે બહેનોએ ટૂંકમાં ફોર્મ ભર્યા છે તેનું મેરિટ લિસ્ટ એના વોર્ડ વાઇઝ, એના ગામ વાઇઝ ડિક્લેર પીડીએફ મુકાઈ ગઈ છે વેબસાઇટ ઉપરથી. કેમ જોવી તે પણ હું તમને ચાલો આ વિડીયોના માધ્યમથી આપણે બતાવી દઈએ કે જે આંગણવાડીની વેબસાઇટ છે, બરાબર, એ હર્મ ગુજરાત ઉપર જઈ અને તમે જે જગ્યા, ટૂંકમાં જે જિલ્લા માટે ફોર્મ ભરેલ છે તે જિલ્લો તમારે પસંદ કરવાનો રહેશે, બરાબર છે? કોઈ પણ જિલ્લો છે એ પસંદ કરી શકશો. એની અંદર તાલુકામાં ભરેલું હોય, બરાબર, તો તાલુકો, ગામનું હોય તો ગામનું નામ પસંદ કરી આંગણવાડી વર્કર અથવા તો angalwadi હેલ્પર તેમાં તમે ફોર્મ ભરેલું છે તે પસંદ કરવાનું રહેશે અને સર્ચ કરશો એટલે ગામ વાઇઝ તમારી અલગ અલગ બધા ગામનું નામ આવશે અને જેની અંદર વ્યૂ મેરિટ લિસ્ટ અને રિજેક્ટ લિસ્ટ બંને લિસ્ટ જોઈ શકશો. મેરિટ લિસ્ટની અંદર જે લોકોનો વારો આવ્યો છે તેના નામ છે અને જે અરજીઓ કેન્સલ, ટૂંકમાં રિજેક્ટ થઈ છે કોઈ કારણોસર, તે રિજેક્ટ લિસ્ટની અંદર જોવા મળશે. અને કોઈ કારણોસર તમે એ રિજેક્ટ લિસ્ટની અંદર કોઈ પણ ગ્રીવન્સ ફરિયાદ કરવા માગતા હોય તો એપ્લાય, ટૂંકમાં ફરિયાદ કરી શકો છો અને માહિતી આપી શકો છો, બરાબર? એટલે આંગણવાડી કાર્યકર હેલ્પરની મેરિટ લિસ્ટ જાહેર થઈ ગયું છે. તમારું નામ છે કે નહીં તે અમારી વોટ્સઅપ તેમજ ટેલિગ્રામની અંદર પણ લિંક મૂકેલી છે, ડાયરેક્ટ ત્યાંથી પણ તમે ચેક કરી શકો છો. આવી જ માહિતી માટે તમે અમને ફોલો કરી શકો છો. આવજો, જય હિન્દ, જય ભારત.